નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 30 તારીખ 11મો મહિનો 2024 ને વાર શનિવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને મગફળીની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના મગફળીના બજાર ભાવ કેવા છે. મગફળીની હરાજી ચાલુ થઈ ગઈ તો ચાલો જાય અને જાણીએ આજના મગફળીના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
9 50 1000 2 4 5 14 રવિ 1018 રૂપિયામાં આવે તો લખીને હિન્દુસ્તાન.
આ મગફળીનો ભાવ 1018 રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીને તમે જોઈ લ્યો, વજનમાં સારું છે, ડેમેજવાળું હોય કંઈક કંઈક. 1018 રૂપિયા ભાવ થયો આનો, જોઈ લ્યો. આ ઢગલો છે.
95 5 85 95 9 50 1102. કોનામાં હે?
1100 રૂપિયા ભાવ થયો છે. G20 મગફળી છે. ક્વોલિટીની વાત કરીને ભાઈ વજનમાં સારી છે, કડ વગરનો માલ છે, જોઈ લ્યો. 1100 રૂપિયા ભાવ થયો G20નો આજનો, જોઈ લ્યો ક્વોલિટી. આ ઢગલો છે. 1165 રૂપિયા ભાવ થયો. સુપર G20 મગફળી છે. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લો, સુપર ક્વોલિટીનો માલ છે, કડ વગરનો, વજનમાં પણ સારું છે. 1165 રૂપિયા ભાવ થયો આજનો G20નો. આ ઢગલો છે.
42, 46, 52, 60.
1152 રૂપિયા ભાવ થયો. સુપર G20 મગફળી છે. ક્વોલિટીની વાત કરીને જોઈ લો, કડ વગરની છે, વજનમાં પણ સારું છે. 1152 રૂપિયા ભાવ થયો આજનો G20નો, જોઈ લો ક્વોલિટી. આ ઢગલો છે.
32, 32, 30માં ભાઈ 1130 રૂપિયા લખી નાખો બાજુ વાળા.
1130 રૂપિયા ભાવ થયો. G20 મગફળી છે, જોઈ લો ક્વોલિટીની.
ભાઈ 900 માં.
ક્વોલિટીની વાત કરીને તો ભાઈ વજનમાં સારું છે. 1130 રૂપિયા ભાવ થયો આજનો G20નો.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50.
આ ઢગલો.
દસ ને 41, 44, 45, 46, 48, 48, 9, 50, 51, 52, 53, 54, 53, 52 રૂપિયામાં આવે તો લખી નાખો બાજુ વાળા.
1152 રૂપિયા ભાવ થયો. G20 મગફળી છે. ક્વોલિટીની વાત કરીને તો ભાઈ જોઈ લો, કાંઈ પણ ઘટે એમ નથી, વજનમાં પણ સારું છે, કટ વગરનો માલ છે. 1152 રૂપિયા ભાવ થયો આનો, જોઈ લો ક્વોલિટી. ઢગલો ચાલુ.
24, 28, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80, 75. ભાઈ 1075 રૂપિયામાં વાણો વીરજી આપણે.
રૂપિયા
1075 રૂપિયા ભાવ થયો બીટી 32 મગફળી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ વજનમાં સારું છે, જોઈ લ્યો. 1075 રૂપિયા ભાવ થયો આજનો બીટી 32નો, જોઈ લ્યો ક્વોલિટી. આ ઢગલો છે લૂઝનો.
ભાઈ 1075 80 85 90 95 1100 2 4 6 8 10 12 14 12 1112 રૂપિયા માર બોલે.
1112 રૂપિયા ભાવ થયો સુપર જીવીસ મગફળી. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં સારી છે, કટ વગરની છે, જોઈ લ્યો. 1112 રૂપિયા ભાવ થયો, જોઈ લ્યો ક્વોલિટી. આ ઢગલો લૂઝ.
31
1025 રૂપિયા ભાવ થયો બીટી 32 મગફળી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ ડેમેજવાળો માલ હે, જોઈ લ્યો. 1025 રૂપિયા ભાવ થયો આજનો બીટી 32નો, જોઈ લ્યો ક્વોલિટી. આ ઢગલો હે. આ મગફળીનો ભાવ 970 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ તો જોઈ લ્યો ભાઈ, આવો હે હવે 970 રૂપિયા ભાવ થઈ ગયો તો આનો આ ઢગલો.
4 5 6 5 રૂપિયામાં હિન્દુસ્તાન.
1105 રૂપિયા ભાવ થયો જીવીસ મગફળી, જોઈ લ્યો ક્વોલિટી. 1105 રૂપિયા ભાવ થયો આનો.
હજી નથી બાપુ હે ને. 2 4 5 5 9 10 12 22 23 25 34 47 45 44 50 52 54 50 60 65 66 60 70. 1170 રૂપિયામાં હિસાબ કોઈના દેવા દે કોઈના 1168 રૂપિયામાં આવે તો
1170 રૂપિયા ભાવ થયો સુપર જીવીસ મગફળી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ કડ વગરની છે, જોઈ લ્યો. વજનમાં પણ સારું અને દાણો પણ જોરદાર છે. 1170 રૂપિયા ભાવ થયો આજનો જીવીસનો, જોઈ લ્યો. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. આ ઢગલો જો લૂઝનો.
1090 91 92 94 92 1100 1 2 3 4 5 4 5 1104 5 6 8 8 9 10 11 12 13 14 15 15 15 16. હાલ ભાઈ ધ્યાન દેજો. 17 18 19 20 21 22 23 22 21માં આવે 21માં.
1121 રૂપિયા ભાવ થઈ ગયો બીટી 32 મગફળી. કડ વગરની છે, હુકી એકદમ, જોઈ લ્યો. ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે એમ નથી. વજનમાં પણ જોરદાર ને દાણે પણ સારી છે. 1121 રૂપિયા ભાવ થઈ ગયો આજનો બીટી 32નો. ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે એમ નથી. આ જોઈ લ્યો, આ ઢગલો છે, સુપર ક્વોલિટીનો માલ છે.
ભાઈ 1100 ને તારે 23 24 25 26 27 28 9 30 31 32 31 ભાઈ 1130 રૂપિયામાં 30. 1130 રૂપિયામાં આવે તો લખીને.
1130 રૂપિયા ભાવ થયો. સુપર જીવીસ મગફળી છે, જોઈ લો, કડ વગરની છે, ક્વોલિટીમાં કંઈ પણ ઘટે એમ નથી. 1130 રૂપિયા ભાવ થયો આજનો જીવીસનો, જોઈ લો ક્વોલિટી. આ ઢગલો લૂઝનો. 1154 રૂપિયા ભાવ થયો આ મગફળીનો. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જો વજનમાં સારું છે, ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે એમ નથી, જોઈ લો. 1154 રૂપિયા ભાવ થયો આનો, જોઈ લો ક્વોલિટી. આ ઢગલો છે લૂઝનો.